અહીંથી પરિક્રમાનો રૂટ ચાલુ થાય છે. મેં કીધું હતું ને કે અંદર ટ્રાફિક હોય, એટલે અંદર જો આ ટ્રાફિક છે. રૂટ બદલાવી નાખ્યો છે, કેમ કે અહીંયા ભજન ચાલુ છે, તો ત્યાં ભજનના આપણે સાંભળવા જઈએ છીએ. તો આપણે તો હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય મા મેલડી. તો કેમ છો બધાય? બધાય મજામાં જશો? તો મારું નામ મિતેશ અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ પરિક્રમામાં અને પરિક્રમાનો આજે ત્રીજો ચો ત્રીજો દિવસ છે ને આપણે ત્યાં જઈને આનંદ કરવાના છીએ. કેમ કે આપણે અમે સવારમાં તો નહોતા કે કેમ કે હું છું ને જોબ કરું છું ને ત્યાંથી હું આપણે પાંચ છ વાગે છૂટીએ છીએ, એટલે આજે અમારે રવિવારે ને વિકોપ અને આજે શનિવાર છે પાછો, એટલે આજની આખી રાત આપણે ફૂલ મોજ કરવાની છે. અને વ્લોગમાં તમે છેટ સુધી રહેજો અને વિડીયો ગમે તો લાઇક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે મળીએ આગળના વ્લોગમાં અને પરિક્રમાનો માહોલ તમને જણાવું અને પરિક્રમાનો માહોલ કેવો છે એ આપણે જોશું. ચાલો, અમે અહીંથી હવે નીકળી ગયા ને અમે અમારો પ્રયાસ આમ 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 ગિરનાર બાજુ જવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને અમારી હારે અમારા બે ફ્રેન્ડ્સ પણ છે, તો એ પણ તમને બતાવું. ચાલો પહેલા આપણે અહીંયા તમે ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક કેટલું બધું છે, ટ્રાફિક બતાવું તમને. આ ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ટ્રાફિક, અને આજે આ બધા પરિક્રમા કરીને જાય છે. આ ટ્રાફિક તો જો આટલું બધી ટ્રાફિક છે. શંકુભાઈ, હારુભાઈ, એ માં આ જો એક્સિડન્ટ હમણાં થઈ જાય આગળ. ટ્રાફિક આખો બધું જોઈ શકો છો, પાછળનો આખો માહોલ ટ્રાફિકનો. આ ટ્રાફિકનો માહોલ અહીંયા જો આ બધા આવી ગયા પરિક્રમા કરી કરીને આ પબ્લિક જો. તો અહીંથી સામેથી આપણે પેટ્રોલ નાખવી, ડાયરેક્ટ આપણે નીકળી ભવનાથ તરફ. શંકુભાઈ આવી ગયા અને અમે બધા આવી રહ્યા, વિશાલભાઈ આપણા ભાઈ. તો અહીંથી આપણે હવે ભવનાથ જવાનો. શંકુભાઈ,
હવે ભવનાથ જઈને આપણે ખુદ ખૂબ જ આનંદ કરશું. તો આ બના રહેજો બ્લોગમાં, મોજ કરશું.
ભવનાથ જઈને ફૂલ મોજ કરવાની છે. તો મળીએ આગળ.
અને લાઈક શેર ને
અને બહુ એટલે બહુ ટ્રાફિક છે, અતિશય કંઈ ઘટે નહીં એટલું ટ્રાફિક છે. તો એમાંથી આપણે ગાડીને કાઢવાની છે, તો એ પણ તમને બતાડશું ને આપણે મળીએ આગળ.
ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. જય માતાજી, જય ખોડિયાર.
બના રહેજો. જય માતા.
આપણા ભવનાથના રસ્તે આપણે ચડી ગયા ને અહીંથી આપણે મજેવડી દરવાજાથી આગળ આપણે નીકળી ગયા. અહીંથી ડાયરેક્ટ આપણે ભવનાથ અહીંથી પાંચ સાત કિલોમીટર જેટલું થાય. આપણે ચાલુ ગાડીએ જ છીએ હવે, મળીએ ડાયરેક્ટ ભવનાથ. અત્યારે તો કોઈ પબ્લિક એટલું બધી છે નહીં, કેમ કે અત્યારે ત્રીજો દિવસ છે ને, એટલે પબ્લિક હે ને બધા આપણે શું કહેવાય આવવામાં હોય એ માટે. અત્યારે તમે જોઈ શકો છો એટલું બધી રોડમાં તો પબ્લિક નથી. પછી પહેલા દિવસે પબ્લિક હતું ને એ તો કઈ ઘટે એટલું પબ્લિક હતું. હા દાસ, બહુ પબ્લિક હતું ભાઈ. આ જો તમે જોઈ શકો છો બધા બધા પોતાના ઓલા રાખ્યા છે, પાર્કિંગ એરિયા છે, પછી એ લોકો અહીંયા રહે છે. તો આપણે ભરડાવાવ પૂગી ગયા છીએ ફ્રેન્ડ્સ, અને અહીંથી ભરડાવાવથી ડાયરેક્ટ ભવનાથ તરફ જઈ રહ્યા છીએ. અને ટ્રાફિક પણ બહુ છે, એટલે ગાડી તો અત્યારે તો હાલે, પણ હમણાં આગળ એટલી હાલે છે ને એ પણ બંધ થઈ જાય ધીરે ધીરે, આગળ હાંકવી પડશે ગાડી. અને આ ઠંડી જેવો માહોલ છે એટલે અમે અમે અમારી તૈયારીમાં જ આવ્યા છીએ. આ તમે જોઈ શકો છો અહીંની રોનક તો જોવ યાર, આ રોનક મારા ભવનાથની હો. તો ફ્રેન્ડ્સ આપણે અહીંયા સમસાણે આવી ગયા છે. અહીંયા એટલું બધી પબ્લિક નથી, તો અંદર જોયા પબ્લિક કેટલું અંદર હશે પબ્લિક, કેમ કે અંદર હોય ને ને આ બધું પબ્લિક હે ને વધારે પૂરતું બે ત્રણ દીનું જ મેન હોય પરિક્રમાનું. અને આવી રહ્યું આપણું જુનાગઢનું સમસાણ. જય માં મસાણી મેલડી. આ ટ્રાફિક તમે જોઈ શકો છો, આ આવવામાં હે ને આ બાજુ આવવામાં ફૂલ ટ્રાફિક હે, જવા બાજુ એક ટ્રાફિક નથી. આપણે અત્યારે પહોંચી ગયા છે દામોકુંડ, પહોંચી ગયા છે. અત્યારે હજી સુધી દામોકુંડ સુધી પબ્લિક આમ જવામાં નથી દેખાતું, આવવામાં દેખાય. કેમ કે બે ત્રણ દિવસનું હે ને, બે ત્રણ દિવસ હે ને મેન હોય પરિક્રમાના, એટલા.
એટલું પબ્લિક તો આઠે દિવસે હોય.
હા, એટલું પબ્લિક તો આઠે આઠે દિવસે જ જોવા મળે તમને. તમને દામોકુંડના દર્શન પણ કરાવ્યા.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પબ્લિક એને બધું જવામાં આવે અત્યારે, પણ કોઈ વાંધો નહીં, આપણે મોજ કરવાના છે એ તો પાકી વાત છે ભાઈ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મોજ કરવા માટે હો ભાઈ. અને જો આવી ગયું છે આપણું પ્રિય ટ્રાફિક, કેમ કે ટ્રાફિક સાથે તો આપણે જોડાયેલા છીએ, આપણે જન્મોનો રિશ્તો છે એમ. આ જો આવી ગયું જન્મો ટ્રાફિક. મેં કીધું હતું ને કે અંદર ટ્રાફિક હોય એટલે અંદર જો આ ટ્રાફિક છે અત્યારે, કેટલું બધી ટ્રાફિક છે તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ભવનાથની અંદર, એન્ટર થઈ ગયા અને અમે પાછા પાર્કિંગથી પાછા વહી રહ્યા, કેમ કે આપણે અંદર હે ને પાર્કિંગ હે ને પોલીસવાળા એ લોકો કરવા નથી દેતા, તો અહીંયા પાર્કિંગમાં આપણે ગાડી મેકી અને હવે આપણે અંદર જઈ રહ્યા છીએ આગળ. તો આપણા ભાઈબંધો આવી ગયા, આવી ગયા. હાલો ભાઈ, હાલો હાલો. તમે અહીંયા એક હોટલે બેઠા છીએ અને અહીંથી અમારે જવાનું છે, તો આપણે આ વિશાલભાઈ ને શંકુભાઈ બેઠા છે બે. જાવું ને આગળ? હાલો, અમે જઈએ છીએ ને આગળ ફૂલ મોજ કરશું. ને આપણે અમે ઠંડી એટલે બધું જાકેટ બાકેટના ફૂલ તૈયારીમાં જ આવ્યા, એને ટ્રાફિક ઘટતું જાય કેમ કે આજે ત્રીજો દિવસ છે ને એ માટે. પણ કંઈ વાંધો નહીં, આપણે ભજન કરવા, ભજનની મોજ લૂંટવાની છે અને આપણે આનંદ જ કરવાનો છે. તો આપણે ચાલો જઈએ. હાલો ભાઈઓ, હાલો હાલો.
આ જોઈ શકો છો તમે ટ્રાફિક કેટલું છે, ટુ વ્હીલનું ને ગાડીઓનું ને બધું. આ રસ્તેથી આપણે જવાનું. પહેલાં અમે આ રસ્તેથી આવ્યા હતા, હવે આ રસ્તેથી પાછું જવાનું. આ હવે શંકુ આવો દાસ, આ બાજુ આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો. કેમ છે બાપુ ભવનાથની મોજ?
બાપા જોરદાર.
હા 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 હા. અત્યારે જો આવો માહોલ થઈ ગયો. અત્યારે તો માહોલ ડીમ છે, પબ્લિક કેમ કે ત્રીજો દિવસ થાય છે ને એટલે આ બધું પબ્લિક પૂરું થઈ ગયું. જો આ સામે તમને ગેટ દેખાય છે, આપણે જઈએ આગળ ત્યાં, ત્યાંથી ને પરિક્રમાનો રૂટ ચાલુ થાય છે. હા, ત્યાંથી પરિક્રમા આપણે જે શરૂ કરવાની હોય ને, આ બધા લોકો કરે ને પરિક્રમા શરૂ, ત્યાંથી આપણે પરિક્રમાનો રૂટ ચાલુ થાય છે. આવી રહ્યો સામે ગેટ છે ને. તો ફ્રેન્ડ્સ આપણે આવી ગયા છે. જો આ તમે જોઈ શકો છો રસ્તો, હજી આપણે આગળ જઈને તમને બતાડું. આ જુનાગઢ પોલીસ સ્ટેશનનો બોર્ડ માર્યો છે. જુનાગઢ પરિક્રમામાં આપ સૌનું ભાવિક ભક્તોનું સ્વાગત છે. પરિક્રમા તરફ જવાનો રસ્તો આ રસ્તો છે. અહીંથી પરિક્રમાનો રૂટ ચાલુ થાય છે. આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ છે થોડીક ટ્રાફિક, આ બાજુ ટ્રાફિક છે. જો આ પરિક્રમાનો ગેટ છે આપણે ઇન્દ્ર ભારતી બાપુનો. ના પબ્લિક બધું અહીંથી આ બાજુ જ જાય છે. આપણે પરિક્રમા બાજુ જવાનું નથી, આપણે તો મોજ કરવા આવ્યા છીએ. આપણે મોજ લૂંટવા આમ ગિરનારની ગોદમાં જવાનું છે. તો ચાલો આપણે ગિરનારની ગોદમાં જ અહીંયા. મેં ઘડીક વારમાં રૂટ બદલાવી નાખ્યો છે, કેમ કે અહીંયા ભજન ચાલુ છે તો ત્યાં ભજનના આપણે સાંભળવા જઈએ છીએ. તો આપણે પરિક્રમા વાળા રસ્તે જ આવ્યા, ડાયરેક્ટ પરિક્રમાની સામે છે ને રસ્તે. આ તમે સાંભળતા હશો અવાજ, આપણે એ બાજુ જવાનું છે.
હા હા, ચાલો આપણે ત્યાં મોજ લૂંટીએ ઘડીક વાર. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો કે અત્યારે જે લોકો પરિક્રમા કરીને આવે ને આ બધા અહીંયા સૂઈ જાય છે અત્યારે તો, કેમ કે ભવનાથમાં તો કોઈ ઉતારાને અત્યારે તો ફૂલ થઈ ગયા હોય બધાય, એ માટે આ લોકો જોઈ શકો છો આ બધી
ક્યાંય કોઈ વાત નથી. ઓલા તમે ભુવા પાસે જાઓ ને એટલે એક મંદિર સાડા ત્રણ દી પછી તમારું થાય એ એમ કે અને ત્રણ જ મિનિટનો ખર્ચા. તમને કોઈ ઝાપટ મારે ને તમે પોલીસ સ્ટેશન જાઓ તો ત્રણ જ વધારો, આ કરો, દાઢીના વાળ વધારો, આવું તમારે બોલાય બોલાય તમારે?
આ ઉતારા.
આ બધા ઈ જ છે અને ભીખ મંગા જ છે હો, એમાં કઈ સમજાવવાનું છે નહીં.
આ
તમે જેને જેને ગુરુ માનતા હોય ને બધા ભીખ મંગા છે. તમે જ્યાં સુધી એ રમત રમતા રહો ને ત્યાં સુધી એ રમત રમશે.
હા ટ્રાફિક.
તમે જેથી સુધરી જાઓ ને એટલે બધાના આંટલા અબળાઈ જવાના છે, બધાના આંટલા અબળાઈ જાય. ક્યાંય બધાના સંબંધ કોઈ બાપુ નહીં હોય આ દુનિયામાં. તમે જેથી એસસી એસટી અને ઓબીસી જ્યારે સમજી જાય ને ત્યારે એકેય બાપુ જન્મે નહીં લે ને એકેય બાપુ મોવરે.